વાડી આવ્યો રાતે કાલે પ્રસંગે જો કાલ હાનનો લાડો વાળા આવે નહીં પટેલ?
પાંચ વાગે તમારે એક બે ત્રણ જણા જવાનું છે.
શું કીધું ઓલા? પેડા ભરવા હે, આવો ભગવાન, બોક્સ વારવાના હે, પેડા ભરવાના હે. વારવાના તમે એટલે બોલે એવા પેડા વારવા સમજ્યા? આ કોઈને બોક્સ વારતા લે લેવા છૂટે ને બોક્સ વારતા. પાંચ વાગે બકાલું લેવા આવ્યો, નકર દરરોજ માર્કેટમાં બકાલું લેવા આવ્યો જો.
આપણે પાંચ વાગ્યા આટો મારી તો
બકાલું લઈ લીધું હો. હાલો પ્રસંગે ના ભાઈ બાપ દીકરો રે ને પતંગ ઉડાડે આમ જતો એ વાડી આવ્યો રાતે કાલે પ્રસંગે જો કાલ હાનનો લાડો વાળા આવે નહીં પટેલ? કાલ લાડો વાળા આવે જો. રહોડા બધું મૂક્યું બાટલા બાટલા ને જો ઠામડા બામડા. કાલે પ્રસંગે મારા કાકાને ઘરે હે જો શું કહે હે તું ભાઈ ઘરે બોલ તો ઘડીક વાર. જો આપણે પાણી બોટલ બોટલ હેરી માવા બાવા રીલમ સલામ બોલે બકાલું લાવવાનું કાલ.
પાંચસો જ આપશે એમાં ઉપર કે કિલો ઓલા પાંચસો નહીં આપે, કિલો જ આપશે.
હવે પાંચ વાગે બકાલું લેવા જવાનું છે.
અહીં પાંચ વાગે તમારે એક બે ત્રણ જણા જવાનું છે.
શું કીધું ઓલા? હું હું નહીં પાંચ વાગે મારે કાલ કામમાં જવાનું બપોર સુધી બરોબર, એટલે હું નથી ભાઈ નવરો. હાલો ભાઈ માવો બની ગયો કાલ ભાઈ સવારે અહીંયા હાંજે હાંજે અહીંયા બપોરે અહીંયા પાણી બોટલ બોટલ હરાઈ ગઈ છે. જોયું તેલના ડબ્બા બબ્બા હારી દીધા હો, બધું હરાઈ ગયું ભાઈ. પેડા ભરવા હે, આવો ભગવાન, બોક્સ વારવાના હે, પેડા ભરવાના હે. હા જો હરખું બોક્સ વાળો જો આ ભરાણું બરોબર, આ બોક્સ ભરાઈ ગયું જો પેડાનું.
हम मालूम है तेरे बाप को मत सिखा।
આ બધા પેડામાં ભરવાનું ભાઈ ખાવામાં સમજે જો પેડો
मार साले का खोपड़ी तोड़ खोपड़ी तोड़ साले का।
એ અમારે ખાવ પાણી હોય પેડા જ નકરા ખાય છે.
આને આમ આમ ક્રોસ કરવાનો જો આ તું વાર ને એટલે આમ કરીને આમ નાખ તો જ જઈશે.
નહીં આ ત્રીજો ચોથો પેડો ખાઈ ગયો અમારે, ચોથો પાંચમો પેડો ખાઈ ગયો અમારે. વારો વારો આટલા પેડા ભરવાના જો. હા જો પેડા,
દોઢ કિલો હો
હા જો આ રે પેડા જો.
દાદા ખવાઈ ગયા.
આવો ભગવાન પેડા વારવાનો છે, આવી જાઓ. વારવાના તમે એટલે બોલે એવા પેડા વારવા સમજ્યા? આ કોઈને બોક્સ વારતા લે લેવા છૂટે ને બોક્સ વારતા કોઈને આવડતા નથી ને પેડા ભરવા કે વિજયને બોલાવો બોક્સ વારતા આવડે કે.
માર પેલા હું આ ધંધો હતો.
તમે
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આજ પેલા કરતા હતા એ કે વિજયને મીઠાની દુકાન બોક્સ વારી વારી પેડા ભરતા કીએ. આ બોક્સ વારતા નથી હવે પેડો ચાખો ચાકી લેજો અડધો આપણો રહ્યો નહીં.
એ હતો.
સવારમાં પાંચ વાગે બકરું લેવા આવ્યો નકર દરરોજ માર્કેટમાં.
बड़े खतरनाक लोग हैं।
તો કે દરવાજો આ
હા જો જો દેખાય પાંચ વાગ્યા હે ના એલા એ ઘડિયાળ બંધ છે એમાં રાતના સાડા અગિયાર બતાવે.
પાંચ તો વાગ્યા જ છે.
હા એ મોબાઈલ ખોલતું સાડા છ થવા આવ્યા હવે યાર એ નહીં સાડા છ થવા આવ્યા બકાલું લેવા આવ્યો જો.
આપણે પાંચ વાગ્યા આટો મારી તો
હા મેથી આવી ગઈ. હેલો જો મરચન મરચન
હાલો હાલો ચાલુ કર.
હે ભાઈ, પેલા શું લેવાનું? કાંકડી, ફુલાવર, ફુલાવર. હા, પૈડું આગળ છે મોટા આગળ કોબીજ ફુલાવર બે છે. હા, જો તાજે તાજું બકલ હોય તો ખેતરમાં નીકળેલું. સવારમાં તમે ગમે એના પ્રસંગ હોય ને તમે હેરાન જ કરો બકલા લેવા અમને, સમજ્યા? સવાર સવારમાં પાંચ પાંચ વાગે આવું આવું ઉઠતું ન લેતા હોય તો હા, એ ભટકો હું તો ઘરે ને આપણને હેરાન કરે છે એના પ્રસંગમાં.
યોગેશભાઈ
ફ્લાવર લેવાઈ ગયું ભાઈ, પેલું નાખી ભાઈ કિલો ભજીયા કરવાના છે, ભજીયા કરવાના હો. કિલો મેથી નાખી દેજો ભૂલ્યા વગર. મરચાને ભજીયા કરવાના
अरे कहना क्या चाहते हो?
છે ને? હા, હાલો વાંધો નહીં. પાપડી એ આ નવું કાઢ્યું નહીં પાપડી.
તૈયાર ક્યાં જશે?
સવારમાં રખડે આમથી આમ આમથી આમ માર્કેટમાં. હે જયેશભાઈ, સવાર સવાર તમે આમથી આમ માર્કેટમાં રખડે રાખો.
હવે આ બધા આવ્યા તો આ તો કરવું જ પડશે.
હા, અંધારામાં જો દૂધી લઈ ગયો, બે કિલો દૂધી, દૂધી બસ.
દૂધી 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 દૂધી
હવે ન દેખાતો, નકર મારી લઈશ. હા, સવાર સવારમાં આ રીંગણા જે અહીંયા.
સમજે તુમ કુછ સમજે.
હા, રીંગણી નહોતી ક્યાંય, ઝીણી રીંગણી ક્યાંય નહોતી. સવાર સવારમાં તમે લેવા દે. આ દૂધી લીધી તમે?
હા
દૂધી સારી છે, લઈ લ્યો. હવે કાચા કેળા લેવાના છે અહીંયા. આ થોડા કાચા કેળા લેવાના છે. હવે આપણે દ્રાક્ષ બ્રાક્ષ ને ચાલી લીલા વટાણા લીલું લસણ ને એવું લઈએ છે અહીંયા. જો લીલું લસણ બકાલું લેવાઈ ગયું બધું. હવે આપણે જો કોથળો ભરાઈ ગયો છે. આજે કેરા લીધા છે કાચા, સીધા ઘરે હે કોથળો ભરી લીધો. ઓલા માંથી કોથળો લઈ લઈએ. બકાલું લઈ લીધું હો. હાલો બેસી જાઓ, જાવા દે. બકાલો બકાલો લેવા ગયું ને સીધા ઘરે હો. આવશે કે નાસ્તો કરો પગે દાળ પકવાન ખાવા. આ ખર્ચો કરીને આપણે દાળ પકવાન ખાઈ લેવાના એમ છે. ધીમું વાગ્યો હો ટાઈટ ભાઈ, થોડુંક ધીમું વાગ્યું. આ બાજુ, આ બાજુ. હાલો. હા હા, બાજકા તમે કાકા આ રિક્ષા કરે તો તમે બકાલા હાટું થઈ બકાલું લઈને દાળ પકવાન ખાવા બેઠા જાઓ. ઓછા ખાઈ જાય, પ્રેશર આવવાનું હોય
हम्म, राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
સીધું જ. ખીરા કાંકડી લઈ લી હવાર હવારમાં,
मार साले का खोपड़ी तोड़ खोपड़ी तोड़ साले का।
પ્રેશર ન આવે. પ્રસંગ એના બે બાપ દીકરો રહ્યા ને પતંગ ઉડાડે આમ જતો. એ આ બે બાપ દીકરો જપા આમ જતો, છોકરા વેડા કરે આમ જતો. માણા હતા પ્રસંગમાં તમે પતંગ ઉડાડવા આવ્યો, તમે પ્રસંગમાં આવ્યા હો?
હે
પતંગ ઉગાવા એ કટકો મૂક દે. વાહ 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 વાહ. એ કપાઈ નહીં ગયો.
આવ્યા તો હા ઈ કરો ભાઈ, બીજું કાંઈ ન રે. પતંગ ઉડાડે પ્રસંગમાં આવીને મારા બેટા.
જોજો.
જો એ લાગ્યું ને, નાકમાં લાગ્યું નથી? જટ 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 ગાંડો તેમાં અટકાઈ ગઈ. હાલો પતંગ મિલાવી તો આ ભાઈ આવીને પતંગ ચાલુ કરી દીધી. જો આમ જે
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
તો ઉડાડે હે ને. એટલે આવડા પ્રસંગમાં નથી આવ્યા કોઈને અહીંયા. જો આ પ્રસંગ આવ્યા, કોઈને પ્રસંગ નથી આવ્યા, આ પતંગ ઉડાડવા આવ્યા. ઓલાને પાસે પતંગ મુકાવી, આ ભાઈ પાસે દોરા ગોતીને જો ઉકેડામાંથી ભાઈ પતંગ ઉડાડે અહીં. જો આજ કરજો તમે, બીજું કાંઈ ન કરતા બે, સમજ્યા?
ક્યાં દોરે ને કટકો
હા એ જોડો, એ કરો હાંધો. તમારે પ્રસંગમાં આવ્યા એમ નહીં?
જોજે ઓલા ભેળો હોયો જઈને.
તમે પ્રસંગમાં આવ્યા પતંગ ઉડાડવા આવ્યા અહીંયા? હે પ્રસંગમાં આવ્યો તમે પતંગ ઉડાડવા આવ્યા?
હે પ્રસંગ તો થયા રાખશે, આપણે પતંગ ઉડાડવા
તમારે આજ કરવાનું એમ ને? હજી બે દી થયા સંક્રાંત ગઈ ને તમે પતંગ ઉડાડવાનું ચાલુ કરી દીધું.
એટલે હવે જ મજા આવે.
જો ઓલો જો આ હલવાડવાનો ધંધા કરો ને પતંગને, મને એવું લાગે.
લાડો તો બીજી વાર આવશે, ઉતરાયણ વારે વારે જ આવે.
હાલે દિલ દે.
મૂકતો ના પતંગ, મૂકતો નહીં, ના આવે.
જો જાય
તું જેટલા આગળ વયો જા, તું અહીંથી મૂક, જેટલા આગળ વયો જા, હાથમાં આવે તો ગઈ. મૂક દે, હાલ મૂકી દે.
મેલી છે એ રીતના હાથમાં જ નહીં.
હા પણ મૂકતો ખરા.
વયું જઈશે હવે.
હા મૂકજે. એ એ
એ ગયું ગયું. જા જલ્દી જલ્દી દોડ બહાર.
હવે પૂરું થઈ ગયું. હવે નો આવે હાથમાં એ. હવે દોરો જોડો હવે વહી ગયો, પાડો વહી ગયો. ભાઈ બહાર જજો, પતંગ મૂકી દીધી. એમ નહીં તો પતંગ કેને પૂછી મૂકી દે? આ ને પતંગ આવડે પ્રસંગમાં આવ્યો કે પતંગ હાટું બાજુ હાટું આવ્યા તમે? હવે અડદિયા ખાઈ લેજો ભાઈ, હું જવાલો ખાઈને.